અમરેલી જિલ્લાના બાબરા તાલુકામાં આવેલા ફુલઝર ગામમાં વરઘોડો નીકળ્યો હોય ત્યારે નજીવી બાબતને લઈને જૂથ અથડામણ થવા પામી હતી, જેમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હોવાનું બિનસત્તાવાર જાણવા મળ્યું છે, જ્યારે કેટલાકને ઈજા પહોંચી હતી. ફુલઝર ગામમાં વરઘોડો નીકળ્યો હોય ત્યારે ત્યાંથી પસાર થયેલું ટ્રેક્ટર સ્પર્શ કરવા જેવી બાબતને લઈને બબાલ શરૂ થઈ હતી, જે બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ધમાલ સર્જાઈ જતા એક શખ્સનું મૃત્યુ નીપજ્યું હોવાનું બિનસત્તાવાર જાણવા મળ્યું હતું. તે ઉપરાંત કેટલાક લોકોને ઈજા પહોંચી હતી. બનાવને પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને ધોરણસર કાર્યવાહી હાથ ધરી હતી.
બીજે તમને બે જગ્યાએ સિવાય કઈ ઈજા ખરી?
ના, દાઢીને હાથે ફોન.
એવી છે.